ભુજમાં નાગર જ્ઞાતિ દ્વારા ગરબા વિસર્જન કરવામાં આવ્યું. વર્ષો જૂની પરંપરા પ્રમાણે ભુજમાં નાગર જ્ઞાતિ દ્વારા દર વર્ષે નવરાત્રિની નોમના દિવસે હાટકેશ્વર મંદિરથી વાજતે ગાજતે ગરબા વિસર્જનની રવાડી નીકળે છે, જે હાટકેશ્વર મંદિરથી નાગર ચકલા થઈ મહાદેવ નાકાથી હમીરસર પાસે પૂરી થાય છે. ત્યાં નગરપાલિકાની સૂચના મુજબ વિસર્જન થાય છે અને આ રવાડીમાં બહેનો માથા ઉપર ગરબો રાખે છે, જે મને મોટી સંખ્યામાં જ્ઞાતિના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. લોકો પોતાના ઘરેથી સ્થાપન કરેલો ગરબો લઈ આવે છે અને સમૂહમાં વિસર્જન કરે છે. Story report by Darshan Mehta.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.